હેલો ગાઈઝ, મારી યુટ્યુબ ચેનલ ભૂપતભાઈના ટહુકામાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
આ હાશી સેવા જ આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
બાપા સીતારામનું નામ લઈને ચોંટી જવાનું હોય સેવા. ના ના, હાશી.
પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે.
અહીંયા તો પાસ થઈ ગયું. જીવડા પડે. ડ્રેસિંગ ફૂલ કરી નાખ.
વૈષ્ણવજન તો તેને કહીએ. પ્રીતના પાગવળ હેઠ કંઈક હેતાળું પોઢી ગયા, ઓલા રાંકા રોતા રહ્યા એ તો ઉગ્યા વિના હાથમિયા.
અહીં પરનું કાન વચ્ચે એવું છે. ધોઈ જ નાખવાના.
પ્રેમ પ્રેમ તો સૌ કોઈ કહે અને પ્રેમ ન જાણે કોઈ, જો જાણત પ્રેમ તો પછી જુદા નહીં હોય.
હા, પેલા સાફ કરીને ડ્રેસિંગ કરી જ નાખવાનું ફૂલ. બે ત્રણ ડ્રેસિંગ કરો ને કાંઈ રાજા આવી જાય.
પ્રેમ તો ઈશ્વરનો અંશ છે, પ્રેમમાં ખુદા છે, પ્રેમ પવિત્ર હોય છે.
આનેથી અડધી અડધી પાઈ દેવી ને એટલે દુખાવો એને મટી જાય.
તો જો પ્રેમ પ્રેમ તો સૌ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ એમ, પણ પ્રેમને વાંસા હોત તો આ જગત જોગી થઈ જાત, હલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરીને ભૂદરા બાપા.
અને આનેથી માખ્યું ન બે ફુવારેથી. પછી આ ટીપ લગાડી દેવાની, માથે આ પાવડર ભભરાઈ દેવાનો. કમ્પ્લીટ. અને એવું લાગે તો પછી માથે પાટો બાંધી દેવાનો.
પ્રેમ શબ્દ અઢી છે, એના આ અક્ષર અઢી છે, એનો અર્થ ઘણા છે બાપા.
બે દી હરખી ડ્રેસિંગ કરો ને એટલે એને રાગે.
ભાઈ ભાઈનો પ્રેમ, મા બાપનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, અને એક જેની હારે જીવ
કૂતરા હોય ને એને દુખાવો વધારે.
આ એક રેઢિયાર છે,
લાગી ગયો હોય કોઈ પૂરબની પ્રીતે,
રેડિયાર
રેઢિયાર પશુ છે, એની સેવા કરે છે.
ખોળિયા જુદા હોય અને જીવ એક હોય. ગૌ સેવા એ જ પ્રભુ સેવા. આ જગતમાં ઘણા બધા એવા દાખલા છે કે જેને ગાય માટે પોતાનો જીવ બલિદાન આપ્યો હોય.
સીતારામનું નામ લાય ફુવારો લાય આ ફુવારો
તેમાંનું એક આપણે મોટું નામ છે, જેનું નામ છે વીર માંગડાવાળો, જે પોતાનો જીવ ગાયો માટે આપી દીધો હતો.
સીધો રાખો. ખૂટી ગયો.
તો હજુ પણ આ દુનિયામાં એવા ઘણા બધા માણસો છે જે ગાયોની સેવા કરતા હોય છે.
હા, આ દવા જ્યાં જાય છે ને ત્યાં તરત જીવડું મરી જાય.
હા,
બધા લેખતા.
જો આ કાન છે મિત્રો, આ કાનમાં જીવડા પડી ગયા છે, રેઢિયાર થોડુંક પશુ છે, તેની સેવા અમે કરવી છે આજે.
તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોજો.
સેવા.
આ ઘીરે બાંધીને આને આપણે સેવા કરવી પડે, એટલે ઘીરે બાંધ્યું છે ને આપણે દવા લગાડવી છે. એક સ્પ્રે લાવ્યા છીએ અને એક ટીપ છે, ટીપ કાને લગાડવી છે, જેથી કરીને થોડીક રાહત મળી જાય તો કાનને પીડા ઓછી થાય, એટલે આ પશુને થોડુંક દુઃખ ઓછું થાય.
પૂરેપૂરી આને બે દી રાહત મળી જાય.
હા
બે દી આવું મથવું જોઈશે.
હા, બે દી મથવું જોઈશે. બે દી આપણે ઘરે બાંધી અને થોડીક સેવા કરવી તો કમ્પ્લીટ થઈ જાય છે.
વિડીયો આગળ સુધી જોજો. આ વિડીયો એટલો બધો કરુણ વિડીયો છે કે તમે વિડીયો જોઈને તમારી આંખમાંથી પણ આંસુ ટપકવા નીચે લાગશે અને તમે જે જગ્યાએ ઊભા હશો તે જગ્યા ઉપર તમારા પગ ધ્રુજવા લાગશે તેવો આ કરુણ
અત્યારે ડ્રેસિંગનું કામ ચાલુ છે. જો આ કાનમાં, જો આ મિત્રો, આ બે કાનમાં કૂતરાએ થોડો તોડી
ચીરી જ નાખ્યા
વિડીયો છે.
નાખ્યા છે, શીરી નાખ્યા છે.
પછી કંઈક જીવડા પડ્યા એટલે આમાં કાન જ વીઆઈ ગયા સાવ.
તો મિત્રો, પથ્થરનું હૃદય હશે તેને પણ આ વિડીયો જોઈ અને આંખમાંથી આંસુ ટપકવા લાગશે.
ચાલતા હોય આમ ચાલે આ કાન આમ રાખ.
તો મિત્રો, આ વિડીયો ધ્યાનથી જોજો, લોકો ગાયોની સેવા કેવી કરે છે.
એની પશુની પીડા વેદના કોણ જાણે?
એક ગાયનું નાનું વાસરડું છે જેનું કાન કૂતરા કાપી
આ પણ બિચારું બોલી ન હોય.
બોલી ન કે અબોલ જીવ કહેવાય.
નાખ્યો છે, એટલે કે હાવ ચીરી જ નાખ્યો છે અને એના કાનમાંથી લોહી નીકળે છે અને તેના કાનમાં
હા, બોલ જીવ આ બોલી ન હોય કે મને આટલી પીડા, પણ આપણે દેખાય ને તો આપણે સેવા કરાય.
હા, કરાય, બરોબર છે.
જીવડા પડી ગયા છે અને આ નાના વાસરડાની સેવા કરે છે લોકો. જુઓ, તે ધ્યાનથી જોજો સંપૂર્ણ વિડીયો, તમારે આંખમાંથી પણ આંસુ આવી જાય તેવો આ કરુણ વિડીયો છે.
લાવ પાવડર લાય. આ પાવડર છે, માઇક મસ્ત ન બે હોય
હા, બરોબર.
પાણી ન મૂકે, રૂજાઈ જાય.
માખું લગભગ જીવાત કરતી હોય છે લગભગ.
માઇક ખુદ જીવડા પાડે, માઇક બે ને ત્યાં તરત જીવડું પડી જાય, હિંગાર કરે.
હા હા, ઈંગાર કરે ને.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ નાના વાસરડા માટે એક લાઈક કરી આપજો અને જો
આ પાવડર માઇકને તો આવવા જ ન દે.
બરોબર.
તમને વિડીયો ન ગમે તો ડિસલાઇક કરજો.
આપણે મેડિકલમાંથી આ પાવડર નીચેથી લાયા છીએ.
મેડિકલમાં વિચ્છેદ લઈ આવ્યા.
તો મિત્રો, તમે અહીં સુધી સંપૂર્ણ વિડીયો જોયો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો કે આ ગાયની સેવા કેવી લાગી. મિત્રો, તમારી એક લાઇકથી અમને મોટિવેશન મળે છે અને અમને બીજા આવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. તેથી પ્લીઝ એક લાઇક કરી આપજો.
દર્શન નથી, નીણ નાખો. આવું કોઈ પણ પશુ રીબાતું હોય તો અમને તાત્કાલિક ફોન કરવો. મારો નંબર છે 63520 60533. ભૂપત, તારો નંબર એ દીધે
મારો નંબર તો એમાં છે.
છે ને, 63520 60533.
થઈ ગયું સારું.
કરીએ છીએ, કરીએ છીએ. અહીંયા જો આ પાછળના ભાગમાં
તો મિત્રો, તમે અહીં સુધી વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
અહીંયા આને કૂતરું કરડી ગયું, એને ડ્રેસિંગ કરીને કમ્પ્લીટ કરી. એ તો રાગે આવી ગઈ ને હાલી નથી એકતી.
Thank you, thank you, thank you, thank you.
હા, બાપા Sitaram, આની સેવા.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો એક પ્યારું કોમેન્ટમાં નામ લખજો. જય ગૌ માતા. બોલો જય ઠાકર.
બાપા સીતારામ. ભૂપતભાઈનો ટહુકો ચેનલ, એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એને આવા સેવાનો લાભ દો. અને એનો નંબર નાખેલો છે, એ નંબર માથે ફોન કરજો એટલે તાત્કાલિક સેવા આપશે ગમે.